જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવશું આખા અડદનું શાક. તો સૌપ્રથમ મેં અડદ લીધા છે, અડદને બાફી નાખ્યા છે કુકરમાં, સાતથી આઠ વિસલ કરી છે. જોડે છાશ લીધી છે. વઘાર માટે લીમડો છે, આદું છે, ટામેટાં છે અને રૂટીન મસાલા. સૌપ્રથમ આપણે વઘાર માટે તેલ લેશું. આમ આપણે આ બાફેલા અડદમાં છાશ નાખવાની છે. છાશ ખાટી લીધી છે મેં. હવે મિક્સ કરી દેવાનું છે. આમાં હળદર અને મીઠું છે નાખવાનું છે. બાફવામાં મીઠું નાખ્યું હતું મેં, એટલે છાશના ભાગનું જ નાખું છું. તેલ ગરમ થઈ ગયું છે. મેં તેલ ચારથી પાંચ ચમચી લીધી છે. તો સૌપ્રથમ આપણે તેલ આવી ગયું છે એટલે થોડી હિંગ મૂકી, લાલ મરચાં લીધા છે સૂકા, લીમડો, આદું છે, ટામેટાં. આપણે એમાં હું થોડી હળદર નાખું છું ટમેટાના ભાગની અને થોડું મીઠું, અને હવે લાલ મરચું નાખી દેવાનું છે. એક ચમચી ધાણા જીરું નાખું છું, બે ચમચી. મસાલા આપણા ચડી ગયા છે. હવે આપણે અડદ નાખી દઈશું, જે છાશવાળા કર્યા હતા એ. દસ પંદર મિનિટ હવે ઉકળવા દેશું આપણે, તેલ છૂટું ના પડે ત્યાં સુધી. મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે. તો આપણું હવે તૈયાર છે અડદનું શાક. આમાં તમે લસણથી બી વઘારી શકો અને લસણની ચટણી બી નાખી શકો. હવે આપણે આને રોટલા જોડે સર્વ કરીશું. તો તૈયાર છે આપણું અડદનું શાક. મેં એને રોટલા જોડે સર્વ કર્યું છે, જોડે ડુંગળી લીધી છે અને જોડે લસણની ચટણી છે. જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.